નમસ્કાર. કાઢવી છે કે ચા?
ચા કાઢી. એટલે ઓલાનું પતાવવાનું રોજ મેથી મારે.
કોણ?
ઓલો બગડ્યો.
એટલે હા સાહેબ, આ 3 મહિના તો નોકરી મેં કરી નથી.
રોજ અહીંયાથી નીકળો ને એ ડાબી સાહેબ, ઓલા સૈયદને ફોન, ઓલા સૈયદને ફોન. મેં કીધું ભાઈ મેં કીધું છે પણ કંઈક મુશ્કેલી હશે, મેં કીધું.
તમારું સાહેબ એક પતી જાય ને પરેડના પૈસાનું, એટલે હું હે ને રાજા થઈ જાઉં. મારે હે ને 27 27 નોકરી, એની પરથી બધા પૈસા ભરાઈ જાય છે મમ્મી. તમે આ નોકરી ન આપી એમાં બધી જત મારી થઈ મારે.
રખડવાની હવે નોકરી મેં બંધ કરી દીધી.
જો હું પોઈન્ટ ન મૂકું, ગમે એ પોલીસનો ફોન આવે ને પોઈન્ટ ના મૂકું, ગેરંટી મારી. તમે અડધી રાતે હા,
એ તો હું પ્રયોગ કરીશ હું. એક બે દી પ્રયોગ કરી જોઈશ, પછી એમ લાગે.
તમે જા મૂકો ને. હમણાં હે ને સાહેબ આશીષભાઈને કે તમને આપી દો 500 હમણાં.
અહીંયા જ દઈ દેવાની, એનો જ વહીવટ છે.
હા તો
બરોબર, એને આ શું કામ હોય એને ખબર હોય, મને કંઈ ખબર ન હોય.
8,000 રૂપિયા હમણાં આવે છે ને મામલતદાર.
હા બસ, તો એને 2000 દઈ દો એટલે વાત થાય પૂરી.
500 આપું, બીજા હે ને 2 દી પછી રાખો ને.
એ જેવું તમને ઠીક લાગે એ.
હો, હું વાત કરાવી દઈ તમારી હારે, આપું એટલે પૈસા એમ.
પણ 1000 દઈ દો ને એટલે 1000નો જ પ્રશ્ન રહે. અડધા અડધા બે.
2,000 પૂરા લેવાના,
એક વાત કમિટમેન્ટ થઈ ગયું, હા થઈ ગઈ, વાત થઈ ગઈ,
પછી મારું રાખજો પાછા તમે.
પણ દાંડે નહીં હાલે.
ના દાંડ નહીં,
પછી કલેક્ટર સાહેબ કહે છે તોય આઈનો અધિકારી હું છું, એ ભલે આખા તાલુકાનો અધિકારી રહ્યો, બાકી મારા ડિપાર્ટમેન્ટનો હેડ હું છું. બ્રહ્મભટ્ટ સાહેબ મને કીધું, ખોખર સાહેબે કીધું.
એમની બદલી થઈ ગઈ.